જે કમરનો દુખાવો છે એને ઠીક કરવા માટે તમે આપણા દર્શક ભાઈ બહેનો શું ઉપાયો સુઝાવો?
જી, કોઈ જો ટાઈમ ના મળે સ્ત્રીઓને તો એટલું ભુજંગાસન તો કરી લો, તો કમરનો દુખાવો ના થાય.
હા, સિમ્પલ કરો કંઈ.
તો કચરો વાળતા બી નથી આવડતું. કચરો હંમેશા ચલિત ઉત્કટાસનમાં વાળવાનો હોય, નીચે બેસીને ઉભડક બેસીને આ રીતે કચરો વાળવાનો હોય, હા, હવે આ તો બિલકુલ 90 અંશ જેટલું નમીને કચરો વાળો છો, એને સંતુલન કરવાની તો આદત જ નથી.
હમ હમ કમર સીધી રાખવાની. હા, નથી. હા,
ચલો 90 અંશે કચરો વાળ્યો તો થોડું ભુજંગાસન કરી લો 5 વાર.
પછી કરો.
આખો દિવસના જે પોસ્ચર હોય, નીચે નમીને જ હોય, શાકભાજી કાપવાની હોય, કપડાં ધોવાના હોય, બ્રશ કરવાનું હોય, વાસણો માંજવાના હોય.
હમ હમ
ભાઈઓ પણ મોટાભાગે ઓફિસમાં કામ કરે અને આજકાલ તો નવી બીમારી ચાલુ થઈ છે મોબાઈલની અને ગરદનની બીમારીઓ ચાલુ થઈ, આખો દિવસ કોમ્પ્યુટર પર હોય.
હમ.